નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Akhand Gujrat YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા મગફળીના બજાર ભાવ વિશે વાત કરીએ તો જેતપુર 641થી 1080, જામજોધપુર 751થી 1051, ધારી 580થી 720, મેંદરડા 800થી 954, પોરબંદર 1065થી 1065, ધાંગધ્રા 1000થી 1004, રાજકોટ 930થી 1100, કોડીનાર 684થી 1046, બોટાદ 851થી 851, હળવદ 900થી 1330, દાહોદ 800થી 900, પાથાવડા 1000થી 1240, અમરેલી 600થી 1117, વિસાવદર 650થી 1006, જસદણ 775થી 1020, વેરાવળ 690થી 951, કાલાવડ 800થી 1055, ખંભાળિયા 770થી 965, હિંમતનગર 825થી 1427, વાંકાનેર 887થી 1200, પાલનપુર 700થી 1272, સાવરકુંડલા 650થી 850, બાબરા 880થી 1310, જુનાગઢ 600થી 940, તળાજા 650થી 975, મહુવા 736થી 893. ગુજરાતના દરરોજના તાજા બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ Akhand Gujaratને સબસ્ક્રાઈબ કરો.